મિત્રો, આજની આપણી વાર્તા છે ન કરવાનું કરે તે વગર મોતે મરે. એક તળાવમાં એક કાચબો અને બે હંસ રહેતા હતા. કાચબો ખૂબ વાતોડિયો હતો. આખો દિવસ બોલ બોલ જ કર્યા રાખે. હવે બન્યું એવું કે ચોમાસામાં જરાય વરસાદ ના પડ્યો. વરસાદનું ટીપું એ પડ્યું નહીં અને તડકા ખૂબ પડ્યા. આથી તળાવમાં પાણી સુકાવા લાગ્યું. હંસોએ પાણી હોય ત્યાં જવાનું નક્કી કર્યું. કાચબો કહે, મને પણ તમારી સાથે લઈ જાઓ. હંસો કબૂલ થયા, પણ શરત રાખી કે રસ્તામાં તેણે કંઈ બોલવું નહીં. કાચબાએ પણ શરત મંજૂર રાખી. તેઓ એક લાકડી લઈ આવ્યા. હંસોએ કહ્યું, લાકડીના બંને છેડા અમે પકડશું, તું મોં વડે લાકડીને વચ્ચેથી પકડજે. કાચબો કહે, સારું, હું તમે કહેશો તેમ કરીશ. ત્રણેયે લાકડી પકડી. હંસોએ છેડેથી તેમની મોટી ચાંચથી પકડી અને કાચબાએ વચ્ચેથી તેના મોઢામાં પકડી. પછી હંસો ઉડ્યા અને સાથે કાચબો પણ ઉડ્યો. ઊંચે આકાશમાં ઉડતા જાય અને કાચબો તો નવાઈ પામતો જાય. પહાડો, ખીણો અને જંગલ વટાવતા તેઓ એક ગામ ઉપરથી પસાર થતા હતા. ગામના લોકોએ ક્યારેય આવું વિચિત્ર દ્રશ્ય જોયું ન હતું.
Wow!
તેઓ જોર જોરથી બૂમો પાડવા લાગ્યા અને હસવા લાગ્યા અને તાળીઓ પાડવા લાગ્યા. આ જોઈ કાચબાને પણ મજા પડી કે લોકો તેનું સ્વાગત કરી રહ્યા છે. તે ખૂબ આનંદમાં આવી ગયો. તેને થયું કે મારે બધાનો આભાર માનવો જોઈએ. કાચબો ભૂલી ગયો કે તેને બોલવાની મનાઈ હતી. એણે આભાર માનવા જેવું મોઢું ખોલ્યું કે લાકડી મોંમાંથી છૂટી ગઈ. કાચબો તો ધડામ દઈને નીચે પડ્યો ને બોલવા જતાં તેણે પોતાનો જીવ ખોયો.
દુઃખી થઈને એક હંસ બીજા હંસને કહે, આપણે બોલવાની ના પાડી હતી તેને, ન કરવાનું કરે તે વગર મોતે મરે, તે આનું નામ. બિચારા કાચબાના તો રામ રમી ગયા. હંસો પણ ત્યાંથી ચાલ્યા ગયા. શીખ. તો આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે લોકો તો વખાણ કરે, પણ ક્યારેય ખોટા વખાણ સાંભળીને અભિમાનમાં આવીને ન કરવાનું કામ ના કરવું જોઈએ, નહીંતર કાચબાની જેમ જીવ ગુમાવવાનો વારો આવે. આશા છે તમને આ વાર્તા ખૂબ ગમી હશે. જોવા માટે ખૂબ ખૂબ આભાર અને thank you.